બતાવતા નથી. ભરૂચ જિલ્લાના અંદર અવારનવાર ઘણા આપણે સસ્તા અનાજની દુકાનોમાં રેડ પાડી છે. આજે ફરીવાર નાના બાળકોનું જે અનાજ સગે વગે થાય છે એ બાબતથી ધ્યાનમાં. હલો, બોલો. હા બોલો ને. કઈ નહીં, એ પેલી ગાડીના અંદર બાળકોનું જે સસ્તા અનાજ છે એ ભરેલું છે એ જોવાનું છે. હા તો ના ના, એ તો મારી પાસે ચાર વખતની બાતમી આવેલી છે, બરાબર. આજે જાહેર પકડેલું છે. હલો, હા, Mehul Patel બોલું, સર્વ સમાજ સેના જિલ્લા પ્રમુખ.
હલો, કોણ બોલો, કોણ તમે? હા, તો મુલાકાત થયેલી આપણી કોઈ વખત?
હા, ના, કોઈ જગ્યાએ મુલાકાત નથી થઈ.
હા, તો હવે શું કરવાનું છે એનું?
કઈ નહીં, એ તો કાયદેસરનું જે હશે એ એમને બતાવવું પડશે, બરાબર.
એટલે બધા કાયદેસર તો હું તારી રીતે બધી ખબર છે, તમે અહીંયા આવો મારી પાસે.
ના ના ભાઈ, તમારે આવવું હોય તો આવો અહીંયા કઈ સ્થળ ઉપર, બરાબર.
અરે તું આવરે યાર, હવે તું કયો મીડિયા વાળો છે બધી ખબર છે, ડાપણ નહીં કરની. હવે બધા મીડિયા વાળાને ઓળખું છું.
બધા મીડિયા વાળાને ઓળખો છો?
હા, બધાને જ ઓળખું છું હું.
બરાબર. શું કરવાનું?
તું ખોટી ડાપણ નહીં કરી તો અનાજ એના ઘેરમાં થોડી લઈ ગયેલી કે ગાડીમાં છે?
બરાબર. બીજું
બીજું
કઈ વાંધો નહીં.
હું નામ બોલ્યો તું તારું?
Mehul Patel, સર્વ સમાજ સેના જિલ્લા પ્રમુખ, મે મહેપતસિંહ ચૌહાણની ઓફિસેથી.
હા, Mehul Patel હું કહું અને ચાલ બંધ કર.
ચાલો, જોઈ શકો છો આ સરપંચ છે ગામના. લાઈવમાં તમે લોકોએ આપણી જોડે જે વાતચીત થઈ એ અત્યારે તમે સરપંચની દાદાગીરી, તાનાશાહી જોઈ છે. વધુમાં વધુ વિડીયો શેર કરજો. ભરૂચ જિલ્લા ઝઘડિયા તાલુકાના વિધાનસભાના રીતેશ વસાવા સાહેબને પણ અપીલ કરું છું, સાહેબશ્રી આવા સરપંચો પર ધ્યાન દોરજો. તાલુકા સદસ્ય એવા આપણા ફુલવાડી ગામના નીરુબેન પટેલ, એમને પણ ખાસ અપીલ કરું છું, આ તમારો વિસ્તાર છે, ખાસ કરીને ધ્યાન આપજો. ઘણા રાજકીય પક્ષો આમાં સામેલ છે. લગભગ આ પ્રજા જો આવીના પ્રતિનિધિઓને ચૂંટાઈને લાવતા હોય, જો આમાં સચ્ચાઈ હતે, એ ભાઈ અત્યારે એવી આપણને વાત કરે, અનાજ મૂકવાની જગ્યા નથી, ગાડીમાં મૂકે છે. આપણી પાસે ચાર વારની બાતમી આવી છે. તમે લાઈવ દ્રશ્યોના અંદર જોયું છે સરપંચ આપણી જોડે કઈ રીતે વાત કરતા હતા. વધુમાં વધુ લોકો વિડીયો શેર કરજો. સરપંચોને ખુલ્લા પાડવાની સમય આવી ગયો છે.
ના કહેલા દરવાજો ખુલવાનો હે?
ચૂપ રે તું. ના પાડે પોલીસ સાહેબને કેસ કરો.
તો એ પપ્પાએ એવું કીધું, એક સો નંબરની ગાડી બોલાવી લે.
હા, તો ફોન કર દે.
ભાઈ, સો નંબરની ગાડી ફોન કરી દો,
સો નંબરની મેં
કર દે, ચાલ
દાદી મોટા.
સો નંબર બોલાવ લો, બરાબર. લગભગ ઘણી જગ્યાએ મીડિયા વાળો કવર છાપ કરતા હોય છે, એના કારણે આવી બધી ચર્ચાઓ ચાલી રહેલી છે. અત્યાર સુધી ભરૂચ જિલ્લાના અંદર સર્વ સમાજ સેના જિલ્લા પ્રમુખ Mehul Patel અને હર હંમેશ આપણે સત્ય માટે લડત ચલવી છે.
સો નંબરને ફોન કરને મનસા. હા, ફોન કર.
લાગે તો મને હાલ વાત કરવા.
જાહેરાતો અથવા અજાણ્યા બ્રોકર્સ પાસેથી ક્યારેય રોકાણ ટિપ્સ ન લો.
સફી મામા, હવે આ ગાડીમાં અનાજ મારે ચેક કરવું છે, ચેક કરવા નહીં દેતા બોલો.
તે તમારી બચત ખાલી કરવા માટે સાયબર અપરાધીઓ દ્વારા ગોઠવવામાં આવેલી
મેં સો નંબરને
દરવાજો નહીં
ચાલ હોઈ શકે છે.
ફોન માર.
ખુલતા.
આવી કોઈ પણ ઘટનાની.
હા હા, મને ધમકી, ખુલ્લે આમ ધમકી આલેલી છે એમ.
ના કે આવવાનું, દરવાજો નહીં ખુલે એવું કે સલીમ. તમારે જે કરવું હોય તે કરો કે તમારી પર કેસ મેં ખાવ કે.
હા, થાય. તું સો નંબર કેસ કર.
આલે લગાવની નહીં, કટ થઈ જાય છે.
લગા. હા, તો ઉભો રહે.
કઈ છે ભાઈ કુના?
ને અમને ધમકી આપે છે એમ કે દરવાજો નહીં. આવી જાણકારી આલે તો ગુનો કરીએ છે.
હા હા,
આ છોકરાનું અનાજ વેચી ખાય છે ને અમને ધમકી આપે છે.
હમ મને ધમકી આલી એમ.
હા,
કેટલા સમ કેટલા સમયથી આ અનાજનું સગે વગે ચાલે?
જાના નોકરી કરે તારના.
આ જ્યારની નોકરી લાગી ત્યારનું અનાજ વેચે છે
હા
ઓકે.
ને અમે જોયા જ કરીએ છે, ગાડીમાં લાવે ને લઈ જાય છે.
હા, ને આજે મેં કમ્પ્લેન કરી તો મને ધમકી આલી એ લોકોએ કે તને આજની રાતમાં ઉડાવી મેલું ને એમ, સલીમભાઈ એવી રીતના એમ.
હા, અને કેસ મેકવાની ધમકી આપે છે કે પોલીસ સ્ટેશનમાં પુરાવી દેવા એવું કે સલીમભાઈ.
હા, મેં સાહેબ, હું તો ગરીબ માણસ છું.
અમે સલીમભાઈને જાણકારી આપી કે આ અનાજ અમને ખોલીને બતાવો, ના કે છે દરવાજો નહીં ખુલે, તમારે જે કરવું હોય તે કરજો એવું કે.
મેં જાણ કરી પણ એ લોકો મને ધમકી એવી આલેલી કે તું રહે કે ખાલી કપલ હારીમાં એમ.
તમામ લોકોએ આપણી જે વાત છે એને ધ્યાનમાં લીધી જ છે અને જે સરપંચ જોડે વાત થઈ છે ટેલિફોનિક, એ પણ આપણે જાણ કરી છે.
અમારા દરવાજો ખોલી
એવું સમજતા હોય કે ઘણા લોકોના છેડા અડેલા હોય ગમે આ, તો આપણે બી અડાવીને જ બેઠા છે, બરાબર?
જ્યારની નોકરી લાગી ત્યારની છોકરાનું અનાજ વેચી ખાય છે.
આપણી પાસે જનતાનો સપોર્ટ છે, જનતાનો પાવર છે. હર હંમેશ જ્યાં ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવીએ છે.
ના આજે પકડ્યા, દરવાજો નહીં ખુલતા.
ઘણા રિઝલ્ટો આપણે લાવ્યા છે આપણા વિડીયોના અંદર, લોકોને ખબર જ છે. સત્તામાં ને ખુરશીમાં બેઠેલા લોકોએ તો ખાસ એવો બધો પાવર કરતો હોય ને તો ભૂલી જવાનું. હા, સર્વ સમાજ સેના જિલ્લા પ્રમુખ Mehul Patel, મહેપતસિંહ ચૌહાણ, ફેસબુકમાં સર્ચ માર લો. અત્યારે ઘણી માહિતી આવે ભાઈ, લગભગ એવું લાગી રહેલું છે કે મીડિયા વાળાની કોઈ બીક નથી રહી.
ગરીબોનો હા, ચોરોનો જ સાથ આલતો છે, ચોરોનો સાથ આલે, સાચા માણસનો સાથ નહીં આલે.
હા
હું શું અહીં બેઠેલી, મને ગમે તે પૂછવા આવે, જવાબ આલવા વાળી.
તું સો નંબરમાં પોલીસમાં ફોન કરો.
ફોન લગાવી લે, ફોન નંબર પર ગામના.
હા, સો નંબરમાં કરો, ગાડી બોલાવી લો, બરાબર?
હા, ગાડી બોલ.
સો નંબરમાં ફોન કરો.
મને ધમકી બી આલેલી છે એ લોકો.
આજે ફોન કર.
ધમકી આપે પાછા આવ કે.
ના પતિ પોલીસ વાળા
સો નંબરમાં ફોન કરીને પોલીસ બોલાવી લો.
ગામના સરપંચ ના કે દરવાજો ખુલવાનો ને ખુલે ખુલા નહીં ખુલે એવું કે કે પોલીસ સ્ટેશનમાં મોકલી આલું તમને એવું કે દરવાજો નહીં ખુલે એવું કે લે. આવી સલાહ આલે સરપંચો થઈને.
બીજો કોઈ નંબર ખરો?
બીજું તો કોઈ નંબર નહીં કે.
સો નંબર પછી બીજો કોઈ નંબર ખરો સાહેબ?
એકસો બાર કે એકસો બાર કયો દિવસે એ દિવસે
અરે હું પેલા
ભલે ગણે સર, નાના આ લોકોને કોલ કરીને આપણે જાણ તો મને ધમકી આવે શાંતિથી હા થાય એ કરી લેજો એમ.
અરે બહુ હેરાન કરતા છે અમોને, ગાંઠતા નહીં, બધા મળેલા છે અંદરના બહારના. અમે ગરીબ માણસને સતાવે છે તે સરપંચ બી.
તોતેર ઇંચ જમીન કે એમાં જમીનનો કોઈ જમીનનો કોઈ નથી મને એમ.
મિતેશભાઈ, જય માતાજી.
કઈ કશી નહીં થાય એટલે મારા ઘરે કામ છે અને કઈ કઈ કશી નહીં થાય તેઓને જ જેલમાં પુરાવું.
ડેપ્યુટી સરપંચ તો અહીંયા જ છે, પણ સરપંચ નથી હાજરમાં. હા.
આજે હમણાં.